વયોવૃદ્ધ માતાને ધક્કો દઈને જે રીતે પ્રહાર કર્યો છે, આ બિલકુલ ચલાવી ન લેવાય. સુરતથી પચીસથી ત્રીસ જેટલી ફોર વ્હીલર કાર લઈ અને આગેવાન અને યુવાનો, આજુબાજુના ગામના લોકો આવ્યા છે.
સૌથી મોટા સમાચાર, ત્રીસ કારના કાફલા સાથે પાટીદારો જે છે તે ભાવનગર પહોંચ્યા છે. દંપતી પર થયેલા હુમલા મુદ્દે પાટીદારો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત ભાવનગરની કરીએ તો ભાવનગરના દેવળિયા ગામે થોડા દિવસ પહેલા વૃદ્ધ દંપતી પર જે હુમલો કરવામાં આવ્યો હતો, જમીન પચાવી પાડવા મુદ્દે હુમલો કરવામાં આવ્યો હતો અને એના પડઘા સુરતમાં પડ્યા. સુરતથી પાટીદાર આગેવાનો એ સીધા જ ભાવનગરના દેવળિયા ગામે પહોંચ્યા છે. ભાવનગરના એ દેવળિયા ગામે બનેલી ઘટના મામલે સૌથી મોટા સમાચાર, ત્રીસ કારના કાફલા સાથે પાટીદારો જે છે તે ભાવનગર પહોંચ્યા છે. બીજી તરફ વાત કરીએ તો રાત્રે સુરતથી ત્રીસ જેટલી કાર લઈને સવારે પાટીદાર આગેવાનો ભાવનગર ખાતે પહોંચ્યા છે. તે સંવાદ કાર્યક્રમ જે છે તે આજે રાખવાનો છે. દંપતી પર થયેલા હુમલા મુદ્દે પાટીદારો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. પ્લોટ પચાવી પાડવા મુદ્દે દંપતી પર હુમલો કરવામાં આવ્યો હતો, તો બીજી તરફ જે Vijay Mangukiya છે, પાટીદાર આગેવાન છે, તેની આગેવાની હેઠળ ત્રીસ ગાડીનો કાફલો સુરતથી ભાવનગર પહોંચ્યો છે. ભાવનગરમાં લોકસંવાદમાં ભાવનગરની પોલીસ જે છે તે પણ ઉપસ્થિત રહેવાની છે. પાટીદાર આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે અને જે પણ આરોપીઓ છે તેનો વરઘોડો કાઢી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવાર અને જે સમાજ છે તે અત્યારે માંગ કરી રહ્યા છે. ત્યારે Vijay Mangukiya સાથે અમારા સહયોગી કિશને વાતચીત કરી ત્યારે તેમણે ગંભીર આરોપો લગાવ્યા હતા અને સાથે જ જે ઘટના બની છે એને વખોડી કાઢી હતી. શું એમણે કહ્યું, વિજય માંગુકિયાની શું પ્રતિક્રિયા સામે આવી, સાંભળો એમને.
ભાવનગરના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામ ખાતે ગત પંદર તારીખના રોજ એક ફરિયાદ નોંધાઈ હતી, જેની અંદર એક વય દંપતી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને સમગ્ર ઘટના ગરમાઈ હતી અને તેનો પડઘો સુરત સુધી પહોંચ્યો હતો. અને સુરતના પાટીદાર આગેવાન વિજયભાઈ માંગુકિયા સહિત પચીસ જેટલા ગાડીના કાફલા તમામ પટેલ patidar Samaj આગેવાનો હાલ દેવળિયા ગામ ખાતે પહોંચ્યા છે અને મહાસંવાદ કાર્યક્રમ ખેડૂતો સાથે અને ગામ લોકો સાથે કરવાનો. ત્યારે વિજયભાઈ સાથે સીધી વાત કરીશું. વિજયભાઈ, દેવળિયા ગામમાં જે ઘટના બની છે તેને આપ કઈ રીતે જોવો છો?
જી, આ ચોક્કસ એમ કહી શકાય કે ગામડાની અંદર વયોવૃદ્ધ લોકો રહે છે અને આ વયોવૃદ્ધ લોકોને દબાવી, ફોસલાવી, પચાવી અને જમીન અથવા તો પ્લોટ પચાવી પાડવા સુધીની આ અંજામ આપવા માટે આ કાર્યક્રમ અસામાજિક અને આરોપીઓ કર્યા હોય. જ્યારે સાત આઠ જણા નોંધારા રહેતા વયોવૃદ્ધ લોકોની, વડીલોની, દંપતી પરિવારની સાથે સામે આવી અને તું પ્લોટ આપ કે ન આપ, પચીસ વર્ષ સુધી ભલે અમારે જેલમાં જવું પડે અને કાગળિયા ભલે તારી પાસે રહે, દસ્તાવેજ ભલે તારી પાસે રહે, પરંતુ પ્લોટ તો અમે લઈને જમશું. આવા માનસિકતા ધરાવતા, આવી વિકૃત માનસિકતા ધરાવતા કે ભાઈ એક માતાજીનો મઢ બનાવવો હોય તો વ્યવહારિક રીતે માંગણી હોય, તેમ છતાંય અગર કોઈ એવું સાંસ્કૃતિક કામ છે, કોઈ એવું સામાજિક કામ છે, કોઈ એવો સમાજના લોકોને આગેવાનોને વચ્ચે નાખી અને માંગણી કરી શકાય છે. આવી રીતે જે રીતે એમને પ્રહાર કર્યો છે, જે રીતે એમને વયોવૃદ્ધ માતાને ધક્કો દઈને જે રીતે પ્રહાર કર્યો છે, આ બિલકુલ ચલાવી ન લેવાય.
રાઉટર જેવી ફરિયાદો પણ દાખલ થઈ છે અને હાલ કેવા પ્રકારનો કાર્યક્રમ આપનો રહેશે?
જી, સમગ્ર પંથકમાંથી દેવળિયા ગામના આજુબાજુના ગામના લોકો અહીં ઉપસ્થિત થયા છે. સુરતથી પચીસથી ત્રીસ જેટલી ફોર વ્હીલર કાર લઈ અને આગેવાનો અને યુવાનો આજુબાજુના ગામના લોકો આવ્યા છે. ત્યારે લોકસંવાદ અને ખેડૂતોને મજબૂત બનાવવા માટે, ગામડાઓને બચાવવા માટે, ગામડાઓના જનજીવન જે અસ્તવ્યસ્ત થઈ ગયા છે, ગામડાઓમાં જે લુખ્ખાઓને અસામાજિક લોકોનો જે ત્રાસ વધ્યો છે, જે અનિષ્ટ પ્રવૃત્તિ કરી રહ્યા છે, એમને પોલીસના હવાલે કરી અને સરકાર અને પોલીસ તંત્રનો સહયોગ લઈ કાયદાકીય પ્રક્રિયામાં એમને સકંજામાં લઈ અને અમે એમની સામે લડત લડવાના છીએ અને મજબૂતાઈથી લડવાના છીએ. એટલા માટે કે માથાભારે લોકોની સામે અડગ મનથી મજબૂતાઈથી લડી શકે એવા આગેવાનોનો સપોર્ટ અમે લઈશું ને મજબૂતાઈથી લડશું. આ દંપતી પણ ડરી ગયું હતું કે ભાઈ આપણે અહીંયા એકલા રહેવાનું છે, પરંતુ જ્યારે આખા સમાજનો, આખા ગામનો, દરેક સમાજના લોકોનો જ્યારે એમને સહયોગ મળ્યો હોય ત્યારે હું ચોક્કસ આ સમાજના અને દરેક સમાજના લોકોને કહીશ, અસામાજિક તત્વોની સામે મજબૂતાઈથી લડે એવા આગેવાનોને સપોર્ટ કરવો પડશે. માથાભારે બન્યા કરતાં મજબૂતાઈથી જે લડતા હોય એ લોકોને સહયોગ આપી અને ગામની સમરસતા જળવાઈ રહે, ગામની શાંતિ જળવાઈ રહે, ગામની અંદર ગેટો બને, ગામની અંદર મંદિરો બને, ગામની અંદર કોમ્યુનિટી કિચનો બને, ગામની અંદર કેમેરાઓ લાગે, ગામના વિકાસો થાય, એના માટે ચોક્કસ સમાજ, દરેક સમાજના લોકોએ આગળ આવી અને સમૃદ્ધિ લાવવા માટેના પ્રયાસ કરવા જોઈએ. અને હું ચોક્કસ બીજી એક વાત કહીશ કે આદરણીય પ્રધાનમંત્રી અને કેન્દ્રના ગૃહ ગૃહમંત્રીશ્રીએ જ્યારે સંકલ્પ લીધો છે કે બે હજાર છવ્વીસ સુધીમાં આતંકવાદને ખતમ કરવાનો છે, ત્યારે અમારો પણ એક સંકલ્પ છે, સુરતની પાટીદારોની ટીમનો પણ એક સંકલ્પ છે કે આ અસામાજિક અને લુખ્ખાઓનો ખાત્મો કરવો અને ગામડાને પાછા જીવંત રાખવા માટેના અમારા જે પ્રયાસો છે અમે સફળતાપૂર્વક અમે પાર પાડીશું.
તો આ હતા વિજયભાઈ, જેઓ પચીસ જેટલા ગાડીઓના કાફલા સાથે મોટી સંખ્યામાં પાટીદાર આગેવાનો સુરતથી હાલ દેવળિયા ગામ ખાતે પહોંચ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને દેવળિયા ગામ સહિત આજુબાજુના ગામના લોકો અને ખેડૂતો સાથે મહાસંવાદનો કાર્યક્રમ પણ યોજવાના છે.